સરકાર દ્વારા, તંત્ર દ્વારા ખેડૂતોને લઈ અને અનેક નિર્ણયો લેવાય છે અને એ નિર્ણયોને લઈ અને ખેડૂતો દ્વારા વિરોધ પણ કરવામાં આવે છે. અને આવો જ એક નિર્ણય લેવામાં આવ્યો છે મગફળીને લઈને. મગફળીને લઈ અને સરકાર દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે હવે માત્ર ને માત્ર સિત્તેર મણ જેટલી જ મગફળી જે છે એ ખરીદવામાં આવશે, બાકીની મગફળી જે છે એ ટેકાના ભાવે નહીં ખરીદવામાં આવે અને એનો ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. અને હવે આ જ વાતનો ખેડૂત સંઘના પ્રમુખ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. હાલ જે છે એ તંત્રના મગફળીના ટેકાના ભાવે ખરીદીને લઈ અને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા ખેડૂતોને લઈ અને ખેડૂતોના હિત માટે વાતો કરવામાં આવતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એ જ સરકાર, એ જ તંત્ર જે છે એ ખેડૂતો માટે અનહિત જેવું કાર્ય કરી રહ્યું છે અને ખેડૂતો સાથે અન્યાય કરી રહ્યું છે. અને આ વાતને લઈ અને surendranagarમાં મગફળીના ઊંચા ભાવ ન મળતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે અને મગફળીનું રજીસ્ટ્રેશન કરાવવામાં આવે તેવી ખેડૂતોની માંગ કરવામાં આવી છે. અને આ જ વાતને લઈને સાયલાના કેસરપરાના ખેડૂતો ટેકાના ભાવે સરકારને વિનંતી કરી છે કે અમારી મગફળી જે છે એ ટેકાના ભાવે ખરીદવામાં આવે અને મગફળીમાં રજીસ્ટ્રેશનમાં સમય મર્યાદા પણ વધારવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. ખેડૂતોની માંગ છે કે સો ટકા મગફળી ટેકાના ભાવે ખરીદવામાં આવે અને આ વાતને લઈ અને વિરોધ પણ કરવામાં આવ્યો છે. અને ત્યાં જે છે એ કિસાન સંઘના પ્રમુખ પહોંચ્યા હતા. સૌપ્રથમ એના પર નજર કરીએ.
શું આપનું નામ?
મારું નામ રમેશભાઈ મેર, ખેડૂત સેવા સંગઠન ગુજરાત અધ્યક્ષ. આજે અમે સાયલા તાલુકાના કેસરપર ગામે આવ્યા છે, જ્યાં ખેડૂત જે મગફળી પકવે છે. હાલમાં જ આપણે તમે જુઓ કે સરકારનો જે અનઘટ નિયમ છે, જે એ લોકોએ ફતવો બહાર પાડ્યો છે. આમ જુઓ તો ખેડૂતની આ સરકાર જ નથી, ક્યાંક ને ક્યાંક ઉદ્યોગપતિની સરકાર હોય એવું લાગે છે. ગયા વર્ષે જે આવતાના સમયમાં જે એમએસપી પ્રમાણે એક દાણાથી માંડીને ગમે એટલી હજારો મણ કદાચ કોઈ પણ ઉત્પાદન આવે તો એ ખરીદવું એ સરકારની ફરજ છે. પણ તમે જુઓ કે સરકાર ખેડૂત સાથે કેવી રમત કરી રહી છે. એક તો મગફળીના રજિસ્ટ્રેશનના નામે ખેડૂતને લાઇનમાં રાખ્યા, રજિસ્ટ્રેશન થયા બાદ પણ એ લોકોને સેટેલાઇટ ઉપરથી એવું કહેવામાં આવ્યું કે સેટેલાઇટમાં તમારે ત્યાં મગફળી નથી પાકતી, નથી દેખાતી, જેથી તમારું રજિસ્ટ્રેશન કેન્સલ થાય છે. તો હું સરકારને કહેવા માગું છું, તમારું એ સેટેલાઇટને અંદર તમે ખેતરમાં મગફળી શેક નહીં નથી દેખાતું, તો જ્યારે અમારા ખેડૂતને કપાસમાં નુકસાન હતું, કે મગફળીમાં નુકસાન હતું, અતિવૃષ્ટિમાં નુકસાન હતું, ત્યારે તમને નહોતું દેખાતું? અત્યારે તમે મુદલ તમારા દેવાનો વારો આવે છે તો તમે સેટેલાઇટનું બહાનું કાઢો છો. તો શું સેટેલાઇટ એ સમયે જ્યારે નુકસાન હોય ત્યારે પાકિસ્તાનમાં કામ કરે છે, અમેરિકામાં સેટેલાઇટ કામ કરે છે? તો અમારી તાતી માંગણી છે કે જે અત્યારે સરકારે જે નિર્ણય લીધો છે કે માત્ર એક ખેડૂત દીઠ સિત્તેર સિત્તેર મણ જ લેવામાં આવશે, તો સિત્તેર મણ સિવાયની મગફળી ક્યાં મેકશે? તો તમે શું ખેડૂતને એવી રીતે મજબૂર કરવા માગો છો કે એ જે સિત્તેર મણથી વધારેની મગફળી છે એ તમારા ઉદ્યોગપતિ અદાણી, અંબાણી કે જે કંઈ તમારા મળતિયાઓ છે એને નીચા ભાવે ખેડૂત વેચાણ માટે મજબૂર બનાવવા માટે મજબૂર બનાવ્યા છે. તમે અમારી તાતી માંગણી એ છે કે તમારા માટે તમારી પાસે અત્યારે જો એમએલએ ખરીદવાના પૈસા છે, એમપી ખરીદવાના પૈસા છે, સહકારી ક્ષેત્ર ખરીદવાના પૈસા છે, તો અમારા ખેડૂતની મગફળી ખરીદવાના પૈસા નથી. અમે તમારી પાસે માંગણી કરી છે કે તાત્કાલિક અસરથી જે આ તમે ફતવો કર્યો છે એ બંધ કરો. એક દાણાથી માંડીને હજારો મણ જે કંઈ ખેડૂતને પાકે એ લેવી તમારી ફરજ છે એમએસપી પ્રમાણે, નહીંતર આ જે ખેડૂત છે એ બે પાંદડે થશે નહીં. આ માડીની તમે હાલત જુઓ, અંગ ઉપર પૂરા કપડાં રવા નથી દીધા. આનીથી કમનસીબી શું હોય? તો અમારી માંગણી એ છે કે તમે અત્યારે તાત્કાલિક અસરથી ટોટલી સો સો ટકા મગફળીની ખરીદી કરો. જે કંઈ તમે રજિસ્ટ્રેશનના નામે ધતિંગ કર્યું છે એ બંધ કરો અને જે લોકોનું તમે કેન્સલ કર્યું છે એનો ફરીને તમે રીસર્વે તમારી રીતે કરાવી અને એ લોકોનું રજિસ્ટ્રેશન પણ લ્યો, એવી અમારી લાગણી અને માંગણી છે.
શું તમારું નામ?
સોમાભાઈ હર્ષિભાઈ.
શું માંગ છે તમારી?
અમારી માંગ એમ છે, આ અત્યારે ટેકાના ભાવ હતા, સરકાર અત્યારે ના પાડે છે, તો અમારા મગફળી લઈને ક્યાં મૂકવી? આ તો સરકારને લેવી પડે, જરૂરી છે.
ખેડૂત હોય તે સરકારને શું કહેશો?
અમારે એમ છે, માંગ એવી છે કે આ મગફળી રહી ખેડૂત ખેડૂતની મગફળી કાયદેસર સરકારને લેવી પડે, જરૂરી છે. તો
રજીસ્ટર કરવાનું ચાલુ હતું ને?
રજિસ્ટરમાં એમ છે, એ અત્યારે સરકાર ના પાડે. તો
તો તમારે તમારે રજિસ્ટ્રેશન થયું કે નથી થયું? નથી.
અમારે આ ખેડૂતની બધા તમામ મગફળી ખેડૂતની બધે સરકારને મગફળી લેવી પડે, જરૂરી છે ટેકાના ભાવે.
હાલ.
અમારા ભાવ સારા આવે જેથી ના ખેડૂત અમારે અમે આગળ આવી.
હાલ જે છે એ મગફળીના પાકને લઈ અને ખેડૂતોમાં ભારે ચિંતા છે, કારણ કે મગફળીનો પાક જે છે એ ખરીદવા ટેકાના ભાવે ખરીદવાની તંત્ર દ્વારા વાત કરવામાં આવી હતી. આ વાતને લઈ અને ખેડૂતોએ રજીસ્ટ્રેશન પણ કરાવ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક ત્યારબાદ સેટેલાઇટ ઇમેજમાં એમની મગફળી ના આવતા અનેક ખેડૂતોના જે છે એ નામ પણ રજીસ્ટ્રેશનમાંથી હટાવવામાં આવ્યા હતા. અને ત્યારબાદ હવે તંત્ર દ્વારા એવો નિર્ણય કરવામાં આવ્યો છે કે માત્ર સિત્તેર મણ જેટલી જ જે છે મગફળી ટેકાના ભાવે ખરીદવામાં આવશે, જેના કારણે જે છે હાલ ખેડૂતો ચિંતામાં મુકાયા છે. કારણ કે જેટલું પણ હોય એમનો પાક જે છે એ સો ટકા જો ખરીદવામાં ના આવે ટેકાના ભાવે તો બાકીનો પાક જે છે એ એમને બજાર ભાવે વેચવો પડશે અને બજાર ભાવ જે છે એ હાલ ખૂબ નીચો છે, જેના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન જઈ શકે છે અને જો ખેડૂતો મગફળી નહીં નીકાળે તો પણ તેમને નુકસાન જઈ શકે છે. અને આ વાતને લઈ અને ખેડૂતો હાલ ચિંતામાં મુકાયા છે. ખેડૂતોના આના સિવાય પણ અનેક પ્રશ્નો છે. હાલ જે છે આ આ વર્ષે ભારે વરસાદ થયો છે, જેના કારણે પણ ખેડૂતોને મોટું નુકસાન થયું છે. એના માટે પણ વળતરની માંગ કરવામાં આવી રહી છે. એની અંદર પણ હાલ આ આ બીજો પ્રશ્ન ઊભો થયો છે અને તંત્ર સામે ખેડૂતો ક્યાંક ને ક્યાંક ભારે નારાજ છે અને વિરોધ દર્શાવી રહ્યા છે. હવે આગામી સમયમાં ખેડૂતોને લઈ અને તંત્ર શું નિર્ણય લેશે એ તો જોવાનું રહેશે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.